ખોડલધામના મંચ પરથી નરેશ પટેલે મોટું નિવેદન આપ્યું છે. ખોડલધામના મંચ પરથી ક્યારેય રાજકારણ નથી કરવું. નરેશ પટેલે જણાવ્યું કે આ મંચ પર ક્યારેય રાજકારણ આવવા પણ ન દેતા. ચૂંટણી તો આવશે અને જશે, પણ મતભેદ ન થવા દેતા. આપણે ભાઈચારાનો વ્યવહાર બની રાખવાનો છે. 2017 પછી કોઈ મોટા આયોજન કર્યા નથી. 2027માં આપણે દ્વિશતાબ્દી મહોત્સવ યોજીશું. પુત્ર શિવરાજ પટેલના નિવેદન અંગે પણ તેમણે પ્રતિક્રિયા આપી, કહ્યું કે સૌ પોતપોતાના નિવેદન કરતા હોય છે, સંકલન ન કરો.
ખોડલધામના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે, ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં, માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા. 2017ના કાર્યક્રમ પછી ખૂબ મોટા કાર્યક્રમો આપણે આપ્યા નથી અને લોકો ખૂબ મારી પાસે આવે છે, બહેનો ખૂબ આવે છે, આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી મને કહે છે કે ભાઈ હવે એકાદો મોટો કાર્યક્રમ આપણે દેવો છે, કારણ કે ઘણો સમય થયો આપણે બધા એક નથી થયા, ભેગા નથી થયા. ત્યારે આજે જણાવતા મને આમ આનંદ થાય છે કે 2027માં આપણે દશાબ્દી મહોત્સવનું આયોજન કરવાના છે અને આજે હું એલાન કરું છું. આ દશાબ્દી મહોત્સવ એક દિવસનો નહીં હોય, પણ લગભગ 3 થી 5 દિવસની વચ્ચે આ મહોત્સવ આપણે રાખશું. એમાં 1008 યજ્ઞ કુંડી તો હશે જ, અને સાથે સાથે અન્ય કાર્યક્રમો આપણે આપવાનો નિર્ણય લેવાના છે.
અને આજ અંગે ન્યૂઝરૂમથી મારા સહયોગી ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, નરેશ પટેલનું આ ખૂબ મહત્વનું નિવેદન, એમણે કહ્યું કે ખોડલધામના મંચ પરથી ક્યારેય રાજકારણ ન કરવું, ભાઈચારો બની રહેવો જોઈએ.
જિજ્ઞાસા, ખોડલધામના આજે શક્તિ આરાધનાનો પ્રથમ દિવસ, પ્રથમ નોરતે જે પદયાત્રા હોય છે એનો એક અવસર હોય છે. ભક્તિમય અવસરમાં ખોડલધામના પ્રણેતા કહી શકાય અને જે ચેરમેન કહી શકાય એ નરેશ પટેલે જે સૂચક નિવેદન આપ્યું છે કે મતભેદ હોય પણ મનભેદ ન કરવો. આ સૌથી મોટી વાત એટલે કરી છે કે છેલ્લા કેટલાય સમયથી પછી વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે અન્ય કોઈ સહકારી સંસ્થા ઇફકો જેવાની ચૂંટણી હોય, ત્યારે ખોડલધામ કદાચ સામા પક્ષને મદદ કરે છે એવી વાતો ફેલાતી. એનો આજે કદાચ મંચ ઉપરથી એમણે જવાબ આપ્યો છે કે ખોડલધામના પ્લેટફોર્મ ઉપરથી કોઈ રાજકારણ ન હોય. બીજી એણે સૌથી મહત્વની વાત કરી કે એમના જે પુત્રએ 2 દિવસ પહેલા જે સરદાર યાત્રામાં કીધું કે અમુક નેતાઓ યાત્રામાં આવે છે એ પોતાનું વર્ચસ્વ માટે આવે છે, એમનો પણ એને સૂચક નિવેદનનો જવાબ એ આપ્યો કે પોતપોતાના વિચારો રજૂ કરવાને સૌને છૂટ હોય છે. પણ સૌથી મહત્વની એમણે વાત કરી કે મતભેદ હોય પણ મનભેદ ન અને સૌએ ભાઈચારો રાખવો. આ બહુ સૂચક નિવેદન ખોડલધામના નરેશ પટેલનું છે. અને નરેશ પટેલે સૌથી મોટી જે વાત કરી છે કે 2017 પછી કોઈ ખોડલધામનો કોઈ કાર્યક્રમ નથી થયો. 2017એ જે કાર્યક્રમ થયો એ પછી કોઈ કાર્યક્રમ થયો, માટે 2027માં દ્વિશતાબ્દી મહોત્સવ ખોડલધામનો યોજાશે, એ ભવ્યાતિ ભવ્ય હશે. પરંતુ સૌરાષ્ટ્રના રાજકારણ, ગુજરાતના રાજકારણમાં જો સૂચક નિવેદન હોય તો એ છે કે ચૂંટણી તો આવે ને જાય, મતભેદ હોવા જોઈએ પણ મનભેદ નહીં. આ બહુ મહત્વની વાત છે. રાજકોટની લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, ત્યારે પણ આ વસ્તુ કીધી છે અને ત્યારે પણ ખોડલધામનું નામ ગમે તે કારણે ચિત્રમાં આવ્યું છે. એટલે કદાચ આજે આ પ્લેટફોર્મ ઉપરથી ખોડલમાના સાનિધ્યમાંથી, કાગવડથી લોકોની હાજરીમાં એમણે આ સૂચક નિવેદન કર્યું હોય એવું જિજ્ઞાસા લાગી રહ્યું છે.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે.